કૃષ્ણ કનૈયા લાલ કી જય, જલારામ બાપાની જય. ઊંચા ઊંચા વાદળમાં વિમાન મેં તો જોયું રે. ઊંચા ઊંચા વાદળમાં વિમાન મેં તો જોયું રે. ઊંચા ઊંચા વાદળમાં વિમાન મેં તો જોયું રે. ઊંચા ઊંચા વાદળમાં વિમાન મેં તો
જોયું રે.
એ આજ મારા કાનાને વિમાનમાં બેસવું છે. આજ મારા કાનાને વિમાનમાં બેસવું છે. એ આજ મારા કાનાને વૃંદાવન જાવું છે.
આજ મારા કાનાને વૃંદાવન જાવું છે.
ગોપીઓની સંગ મારે વિમાનમાં બેસવું છે. ગોપીઓના સંગ મારે વિમાનમાં
બેસવું છે.
ઊંચા ઊંચા વાદળમાં વિમાન મેં તો જોયું રે. ઊંચા ઊંચા વાદળમાં વિમાન મેં તો જોયું રે. આજ મારા કાનાને ગોકુળધામ જાવું છે. આજ મારા કાનાને ગોકુળધામ જાવું છે. ગોકુળધામ જાવું ને ગોવાળોને મળવું છે. ગોકુળધામ જાવું છે, ગોવાળોને મળવું છે. એ ગોવાળોની સાથે રે વિમાનમાં બેસવું છે. ગોવાળોની સાથે રે વિમાનમાં
બેસવું છે.
એ ઊંચા ઊંચા વાદળમાં વિમાન મેં તો જોયો રે. ઊંચા ઊંચા વાદળમાં વિમાન મેં
તો જોયું રે.
આજ મારા કાનાને જુનાગઢ જાવું છે.
આજ મારા કાનાને જુનાગઢ જાવું
છે.
જૂનાગઢ જાવું છે, નરસૈયાને મળવું છે.
જૂનાગઢ જાવું છે, નરસૈયાને મળવું
છે. નરસૈયાને મળવું ને મામેરા પુરવારે.
નરસૈયાને મળવું રે મામેરા પુરવારે.
એ નરસૈયાની સંગ મારે વિમાનમાં બેસવું છે.
નરસૈયાના સંગ મારે વિમાનમાં બેસવું છે.
એ ઊંચા ઊંચા વાદળમાં વિમાન મેં તો જોયું રે.
ઊંચા ઊંચા વાદળમાં વિમાન મેં તો જોયું રે.
આજ મારા કાનાને મથુરામાં જાવું છે.
આજ મારા કાનાને મથુરામાં જાવું
છે. મથુરામાં જાવું ને માતા પિતાને મળવું છે.
મથુરામાં જાવું ને માતા પિતાને મળવું છે.
માતા પિતાની સાથે રે વિમાનમાં બેસવું છે.
માતા પિતાની સાથે રે વિમાનમાં બેસવું છે.
ઊંચા ઊંચા વાદળમાં વિમાન મેં તો જોયું રે. ઊંચા ઊંચા
વાદળમાં વિમાન મેં તો જોયું
રે. આજ મારા કાનાને બરસાના જાવું છે.
આજ મારા કાનાને બરસાના જાવું છે.
બરસાના જાવું ને રાધાજીને મળવો.
બરસાના જાવું ને રાધાજીને મળવું.
બરસાના જાવું ને રાધાજીને મળવો.
બરસાના જાવું ને રાધાજીને મળવું.
રાધાજીના સાથ મારે વિમાનમાં બેસવું છે.
રાધાજીના સાથ મારે વિમાનમાં બેસવું છે.
કાળા કાળા વાદળમાં કાળી ઘટા છાઈ છે.
કાળા કાળા વાદળમાં કાળી ઘટા છાઈ છે.
ઊંચા ઊંચા વાદળમાં વિમાન મેં તો જોયું રે.
ઊંચા ઊંચા વાદળમાં વિમાન મેં તો જોયું રે.
આજ મારા કાનાને હિંમતનગર જાવું રે.
આજ મારા કાનાને હિંમતનગર જાવું રે.
હિંમતનગર જાવું ને રાધે મંડળને મળવો.
હિંમતનગર જાવું ને રાધે મંડળ મળવું.
હિંમતનગર જાવું, રાધે મંડળને મળવો.
હિંમતનગર જાવું ને રાધે મંડળ મળવું.
સખીઓની સાથે રે કીર્તન સાંભળવા રે. સખીઓને સાથે રે કીર્તન સાંભળવા એ સહેલીના સંગ મારે વિમાનમાં બેસવું રે.
રે.
સહેલીઓને સંગ
મારે વિમાનમાં બેસવું રે.
ઊંચા ઊંચા વાદળમાં વિમાન મેં તો જોયું રે. ઊંચા ઊંચા
વાદળમાં વિમાન મેં તો જોયું
રે. આજ મારા કાનાને વિમાનમાં બેસવું છે. આજ મારા
કાનાને વિમાનમાં બેસવું છે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
પાન બાન પીવું છે?